Kheda જિલ્લાના મુખ્ય કાર્યાલય કમલમ nadiad ખાતે જિલ્લા ભાજપની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 11 વર્ષના સુશાસનની ઉજવણી અંતર્ગત આગામી કાર્યક્રમોની રૂપરેખા તૈયાર થઈ ગઈ છે, ત્યારે જિલ્લા ભાજપ અધ્યક્ષ નૈનાબેન પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં પ્રદેશ ભાજપના સોશિયલ મીડિયા કન્વીનર મનન દાણી, જિલ્લા પ્રભારી કુશળસિંહ પઢેરિયા સહિત અનેક ધારાસભ્યો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સરકારના, કેન્દ્ર સરકારના 11 વર્ષ જ્યારે પૂર્ણ થયા છે, ત્યારે આ 11 વર્ષની કામગીરીને લોકો સુધી પહોંચાડવા માટે 11 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અભિયાન હેઠળ જેટલા પણ કામ, જેટલા કાર્યક્રમ, જેટલી યોજનાઓ આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે છેલ્લા 11 વર્ષમાં લોકો માટે કરી છે, એ બધી જ યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચે, બધા જ કામ લોકો સુધી પહોંચે, એના વિવિધ વિવિધ કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવ્યા છે, સુનિશ્ચિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમોના માધ્યમથી અમે લોકો સુધી એ બધી જ વસ્તુઓ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના બેનર હેઠળ જે જે કામ થયા છે લોકો સુધી પહોંચે એના માટે એક આયોજનના સ્વરૂપે Kheda જિલ્લામાં nadiad ખાતે આજે જિલ્લાની બેઠક, જિલ્લાની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા દિવસોમાં મંડળની કાર્યશાળા થશે અને 8 જૂનથી લઈ અને 15 ઓગસ્ટ સુધી ખૂબ મોટા પ્રમાણમાં 2 મહિનામાં લગભગ 9 કરતાં વધારે કાર્યક્રમો લઈ અને અમે લોકો સમક્ષ જવાના છીએ. ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા, પ્રત્યેક કાર્યકર્તા, સાંસદથી લઈને બૂથ સુધીનો દરેક કાર્યકર્તા આ કાર્યક્રમોમાં જોડાશે અને લોકસભા સાંસદથી લઈ અને બૂથ સુધી દરેક જગ્યાએ, દરેક સ્તર પર આ કાર્યક્રમ લોકો સુધી પહોંચશે.